હા બસ આખો દી મોબાઈલ મોબાઈલ. આ તમે કેવા કપડાં ધોવો છો? આ પેન્ટમાંથી એક પીળો ડાઘ નથી કાઢી શકતા.
તો તમે હે ને જઈને હરખી ધોતા જાઓ તો પીળા ડાઘા પડે જ નહીં.
दाग अच्छे हैं।
એટલે હાલને હવે કેટલીક વાર છે, આમ જવાનું મોડું થાય છે. આટલી બધી વાર હોય? ક્યાંક જવું હોય ત્યાં તો ઉતાવળ રાખતા હો.
આ લ્યો, આને તેડી લ્યો,
શું કીધું?
આને તેડી લ્યો.
એને હું તેડું? આમ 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 સોસાયટીમાં અને આ આજુબાજુમાં કાંઈક મારી આબરૂ ને ઇજ્જત છે, એને હું તેડું? હાલ હાલ લઈ લે એને હવે તું.
તો એક કામ કરો, મારા બાપાએ દસ લાખ રૂપિયા દીધા ની પાછા લાવો.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
લાય લાય, મારા દીકરાને હું ન તેડું તો કોણ તેડે? આબરૂ ગઈ તેલ લેવા. લાવ લાવ લાય, ઈ હોતન હું લઈ લઉં. હાલ હાલ.
अबे साले।
એટલે આય મોટા, તું તો ઓલી સરકારી નોકરીની પરીક્ષા દેવા ગયો તો ને?
મારે હવે એ સરકારી નોકરી કરવી જ નથી. મારે તો છે ને મારો પોતાનો બિઝનેસ. પરીક્ષામાં પાસ જ નથી થતો.
अबे साले।
તો નો ઉત્પાત લઈને બેઠા હો તો ખુદની નોકરી કરવી છે.
આજ તો રજા એમ ને?
હા.
તો આમ જો, આજ તો તમારા હાથની રસોઈ ખાવાનું મન થયું, બનાવી નાખો ને.
એમ સારું હાલ, જો ફટાફટ રસોઈ કરી નાખું છું. હમણાં હાથ પાડું ને અને બધા પહોંચી જાજો, એક મિનિટમાં જ રસોઈ તૈયાર. પણ હું શું કહું છું, મારે ઓલી સાબુદાણાની ખીચડી બનાવવી છે, તો એમાં ઓલો સાબુ કયો વાપરું? ઓલો નાવાનો કે કપડાં ધોવાનો? કે પછી ઓલો માથું ધોવાનો પડ્યો એ વાપરી નાખું?
તમે બેસો, રસોઈ હું બનાવી નાખું છું, બેસો.
અરે પણ સાંભળ, રસોઈ તો હું જ બનાવીશ. સમજો, આંગળા ચાટતા રહી જાવ ને એવી રસોઈ બનાવું. પણ આ તો ખાલી પૂછવા આવ્યો હતો તને.
તમારે સાબુદાણાની ખીચડી ખાવી છે ને, હમણાં હું બનાવી નાખું, બેસો.
અરે પણ સાંભળ, સમજો, ઓય ઓય, પણ જોયું ને આપણો ઉપાય? હવે કોઈ દી નો ચિંતે રસોઈ કરવાની.
એ સાહેબ, હું બાથરૂમ જાઉં?
અરે બેટા, આપણે ઇંગ્લિશ મીડિયમમાં ભણી છીએ તો રજા શેમાં લેવાની હોય? ઇંગ્લિશમાં. જો, બોલ મારી સાથે, I go to washroom.
I go to.
અરે ગોચું નહીં, જો, I go to washroom.
I
હા હા, બરોબર બરોબર, બોલ બોલ બોલ.
Go to.
હા હા, બરોબર બરોબર, બોલ બોલ બોલ.
Go.
I go to washroom.
I
હા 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 આઈ પછી પછી આગળ આગળ.
Go to.
હા હા, બોલ, મારી સાથે બોલ જોઈ, I go to washroom. હા હા, બોલ બોલ, એકવાર પ્રયત્ન કર, એકવાર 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 પ્રયત્ન કર બોલવાનો. આઈ.
अबे साले।
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।